Guru Brahma Guru Vishnu Guru Devo Maheshwar, Guru સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુદેવની જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગુરુ પૂર્ણિમાનો પર્વ એ ગુરુને સમર્પિત છે. વૈદિક પંચાંગ અનુસાર અષાઢ મહિનાના શુક્લ પક્ષની પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે. આ તિથિ અષાઢ પૂર્ણિમા, vyas purnima અને વેદવ્યાસ જયંતિ તરીકે પણ ઓળખાય છે. ઈશ્વર અને માતા પિતાની જેમ જ ગુરુનું સ્થાન ઊંચું અને પૂજનીય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજાપાઠ અને વ્રત કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, આ વર્ષે અષાઢ મહિનાની પૂનમની તિથિની શરૂઆત 20 જુલાઈએ સાંજે 6:01 થશે અને તેની સમાપ્તિ 21 જુલાઈએ બપોરે 3:46 થશે. ઉદય તિથિ પ્રમાણે 21 જુલાઈએ ગુરુ પૂર્ણિમાનું વ્રત કરવામાં આવશે અને દાન પુણ્ય કરવામાં આવશે. તેમજ આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે, જે સવારે 5:37થી શરૂ થઈ અને રાત્રે 12:01 સુધી રહેશે. ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજા વિધિ માટે સવારે વહેલા ઉઠી નહાવાના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરી સ્નાન કરવું. પછી સ્વચ્છ વસ્ત્રો પહેરી પૂજાપાઠ પર તમારા ગુરુની તસવીર સ્થાપિત કરવી. ગુરુ વ્યાસ સાથે શુક્રદેવ, શંકરાચાર્ય જેવા ગુરુઓનું પણ આહવાન કરવું અને ગુરુ પરંપરા સિદ્ધ્યર્થ વ્યાસ પૂજા કરીશીએ મંત્રનો જાપ કરવો. આ સમય દરમિયાન તેમને ફૂલ, ફળ અને મીઠાઈઓ અર્પણ કરવી. જો કોઈને ગુરુ તમે બનાવ્યા હોય તો તેમના ઘરે જઈને તેમની પૂજા કરી આશીર્વાદ લેવા. મિત્રો, ગુરુના માર્ગદર્શન વિના બ્રહ્મ જ્ઞાન અને મોક્ષ તરફનો માર્ગ અધૂરો રહે છે. ગુરુ એટલે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ આપી જીવનને તારનાર. મિત્રો, જો બાળકનું મગજ વધુ કામ ન કરતું હોય, યાદશક્તિ ન હોય તેમજ જ્ઞાન અર્જિત કરવામાં મુશ્કેલી પડતી હોય, વિદ્યાભ્યાસમાં અનેક વિઘ્નો આવતા હોય, ખૂબ મહેનત કરવા છતાં પણ સફળતા ન મળતી હોય, તો આ ગુરુ પૂર્ણિમાના દિવસે કેટલાક ઉપાય કરવાથી વિદ્યા અભ્યાસ સંબંધિત સમસ્યાને દૂર કરી શકાય છે. જેમ કે સ્મરણ શક્તિમાં અને એકાગ્રતા વધારવા કેસરના થોડા તાતણા લઈ તેને ગંગાજળમાં ઘોળીને ગુરુ પૂર્ણિમાથી માંડીને 40 દિવસ સુધી તેનું તિલક કરવું. લગ્નમાં વિઘ્ન અને વિલંબન થઈ રહ્યો હોય તો આ દિવસે લક્ષ્મીનારાયણના મંદિરે જઈને બે કેરના છોડ અર્પણ કરવા, જેથી શીઘ્ર વિવાહના યોગ બનશે. જો આપનો ગુરુ નબળો હોય, કુંડલીમાં દોષ હોય તો પીપળાના વૃક્ષમાં જળ અર્પિત કરવું અને 7 વખત પીપળાને સૂતર લપેટવું. જો આપને નોકરી પ્રાપ્ત કરવામાં મુશ્કેલી પડતી હોય તો ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ સુમસાન જગ્યાએ અથવા કોઈ ચાર રસ્તા પર જઈને સિક્કો જમીનમાં દબાવી દેવો.
અને આમ કર્યા પછી પાછળ ફરીને જોવું નહીં. આ ક્રિયા કરવાથી શીઘ્ર નોકરી પ્રાપ્ત થઈ શકે. જો સમય ખરાબ ચાલી રહ્યો હોય, કામ ન થતું હોય, કાર્યમાં વિઘ્ન આવતા હોય તો ગુરુને પીળા વસ્ત્રોની ભેટ અથવા પીળું ફૂલ અર્પણ કરવું. જોકે આજના દિવસે ગુરુનું પૂજન અર્ચન કરવાથી પણ જીવનના દરેક વિઘ્નો દૂર થાય છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, હવે આપણે ગુરુ પૂર્ણિમાની કથા વિશે વાત કરીએ. મહામુનિ વ્યાસ અનેક વેદ અને મહાભારતના રચયિતા હતા. તેમની માતાના આશીર્વાદ અને તેમના પિતાની રૂઢતાથી તેઓ પ્રખ્યાત મહામુનિ બન્યા. વેદવ્યાસની માતાનું નામ સત્યવતી હતું. સત્યવતી અપ્સરા આદ્રિકાની પુત્રી હતી. આદ્રિકા શ્રાપથી માછલી બનીને યમુના નદીમાં રહેતી હતી. એકવાર ચેડીનો રાજા વાસુ શિકાર કરી રહ્યો હતો અને એક બગલાને મારી નાખે છે. ત્યારે તે આ બગલો તેની પત્નીને આપવા માંગતો હતો, પરંતુ તે યમુના નદીમાં પડે છે અને તે જ આદ્રિકા નામની માછલી તેને ખાય છે. રાજા તે માછલીને પકડીને તેનું પેટ કાપી નાખે છે અને જુએ છે કે તેના પેટમાં બે બાળકો છે, એક છોકરો અને એક છોકરી. રાજા છોકરાને પોતાની સાથે રાખે છે અને તેની પ્રજાને એમ કહે છે કે તે ચેડીનો રાજકુમાર છે. રાજા વાસુ એ છોકરી મત્સ્યગાંધી નામના માછીમારને આપી દે છે. તે તેને પોતાની પુત્રીની જેમ ઉછેર કરે છે અને તેનું નામ કાલી રાખે છે. કાલી નામ રાખવા પાછળનું કારણ એ હતું કે તેણી કાળી હતી. સમય જતાં કાલીનું નામ સત્યવતી થયું. સત્યવતીના પિતા હોડી ચલાવતા હતા. સત્યવતી તેના પિતાને તેના કામમાં મદદ કરતી હતી. સત્યવતી હવે મોટી થઈ ત્યારે તેના પિતાએ તેને માટે વર શોધવાનું શરૂ કર્યું. એકવાર સત્યવતી ઋષિ પરાશરને મળે છે અને તે તેને યમુના નદી પર બીજી જગ્યાએ મૂકવા માટે કહે છે. સત્યવતીના પિતા અન્ય કોઈ કામમાં વ્યસ્ત હતા, જેના કારણે સત્યવતીએ હોડી ચલાવીને ઋષિમુનિને યમુના પાર લઈ જવા પડ્યા. ઋષિમુનિ સત્યવતીના રૂપથી મોહિત થાય છે અને તેમને લગ્ન પહેલાં સંબંધ બાંધવા વિનંતી કરે છે, પરંતુ સત્યવતીએ ના પાડીને કહ્યું કે તે બ્રાહ્મણ છે અને સત્યવતી એક સગીર માછીમારની પુત્રી છે. આમ કરવાથી તેમના કુળની પ્રતિષ્ઠા નષ્ટ થશે. ઋષિમુનિ સત્યવતીની વાત સાંભળતા નથી. પછી સત્યવતી ઋષિમુનિના શ્રાપના ડરથી તેમની સાથે સંમત થાય છે, પરંતુ તેમની સામે એક શરત મૂકે છે. તે તેમને કહે છે કે તેનો દીકરો દુનિયામાં ખૂબ પ્રખ્યાત અને વિદ્વાન હોવો જોઈએ, તેમના જ્ઞાનની દૂર દૂર સુધી ચર્ચા થવી જોઈએ. ઋષિમુનિ આ વાત સાથે સંમત થાય છે અને વેદવ્યાસનું જીવન શરૂ થાય છે. મુનિ અને સત્યવતીને એક પુત્ર છે.
પછી મુનિ ત્યાંથી નીકળી જાય છે અને વચન આપે છે કે તેઓ સત્યવતીને ક્યારેય નહીં મળે. સત્યવતીનો પુત્ર ઋષિમુનિની દ્રઢતા અને આશીર્વાદથી તરત જ મોટો થાય છે અને કઠોર યુવાન બને છે. તે તેની માતા સત્યવતીને વચન આપે છે કે જ્યારે પણ તે તેને બોલાવશે ત્યારે તે તરત જ તેની પાસે આવશે અને તેની ઈચ્છા પૂરી કરશે. તે સમયે તેમનું નામ krishna હતું. એ પછી તે જંગલમાં જાય છે અને તપસ્યા કરે છે. બાદમાં તેમનું નામ વેદવ્યાસ રાખવામાં આવે છે. વ્યાસજી ઘણા વેદ અને મહાભારતના રચયિતા હતા. તેમનો જન્મ અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે થયો હતો, તેથી આ દિવસને vyas purnima પણ કહેવામાં આવે છે અને આ દિવસે વેદવ્યાસ જયંતિ ઉજવવામાં આવે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે gurupurnima ક્યારે આવે છે તેનું મહત્ત્વ, પૂજા વિધિ, આ દિવસે કરવાના ઉપાયો તથા gurupurnimani katha વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય ગુરુદેવ જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય shree krishna. બોલો સદગુરુ દેવની જય.